તો ફ્રેન્ડ્સ, આ ખડ હવે કાપવાનું છે અને હવે કાપવાની શરૂઆત કરી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજે આવ્યા છે કંઈક નવું જ કામ કરવા અને વાડી આવીને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આ બાજુ સંજુ પણ છે.
જય શ્રી રામ, જય માતાજી, જય આદિવાસી ફ્રેન્ડ્સ. તો આજે અમે વાડીમાં આવી ગયા છે અને આ બધું મગફળી બધી બગડી ગઈ, તે બધી દહીં નાખી, તે હવે ભેગી કરી.
જય આદિવાસી કેમ બોલે છે?
નુકસાન થઈ ગયું. તો આપણે આદિવાસી તો આદિવાસી જ બોલવું પડે ને.
તો ફ્રેન્ડ્સ, એવી એક કમેન્ટ આવે છે, બે ત્રણ વાર કમેન્ટ આવી કે જય આદિવાસી એવું નહીં બોલવાનું એમ. તો ખબર નહીં કે એવું બોલવાથી શું થાય, ખબર નહીં. બાકી અમે તો હવે આદિવાસી કહેવાય એટલે આદિવાસી તો બોલવું જ પડે ને, નહીં સંજુ? તો હેંડો સંજુ, આવું કામ કરીએ છીએ અમે. આવા ભર બનાવવાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે અહીંયા બધી ધોવાઈ ગઈ હતી મગફળી અને એટલે બધી દહીંને કમ્પ્લેટ આવા પાથરા છે એ મૂકવાના. હવે એક ભર બન્યો છે, હાવ પાછા બીજો બનાવીએ, એવી રીત મૂકવાનું હોય. હવે બીજો બનાવી દઈએ ને, નાના નાના જ બનાવીએ, કેમ કે પાછો પવન ને બધું આવે તો પછી ઉડી જાય. તો હેંડો હવે કામ પર લાગી જઈએ પાછા. તો ફ્રેન્ડ્સ, પાણી પીવા માટે બેઠા હતા, કેમ કે આ તો ભર બનાવવાના એટલે ચાલીને આમ જવાનું ને આમ જવાનું એટલે થાકી જવાય. પેલું તો નીંદતા હોય એટલે નીંદવામાં તો કેવું કામથી આમ નીંદીને આવીને પાણી પીને પાછા નીંદવા માંડીએ એવું જ હોય. અને આ તો આમથી આમ ચાલવાનું એટલે થાકી તો જવાય. તો મસ્ત એવો લીમડાનો છાંયો છે, તો અમે અહીંયા પાણી પીયા ને બેઠા ને આ બાજુ સંજુ પાણી
નવું નવું કામ હાવ મળે
તો અને આ પાણી અહીંયા અમને આપી દીધું હતું એટલે અમે લઈને આવ્યા હતા, નહીં સંજુ?
ડબલું.
તો હવે પાણી પી લઈએ અને પછી પાછા લાગી જઈએ કામ પર, કેમ કે થોડુંક જ છે એટલે અમે બે જ આવ્યા. એક બીજું મજૂર આવવાનું હતું પણ નહીં આવ્યું, એનું નક્કી હતું નહીં આવવાનું કે નહીં, એટલે હવે બે જ છે એટલે હવે આટલું બપોરે પૂરું થઈ જાય તો બપોરે જતા રહીશું. અને પછી કહેશે કે તમારે રહેવું પડશે સાંજ સુધી, તો સાંજ સુધી રહીશું એવું વિચારે છે. તો કંઈ નહીં, હવે કામ પર લાગી જઈએ અને પછી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અને પાછો બ્લોગ પૂરેપૂરો જોજો, સ્કીપ નહીં કરતા હોય. મસ્ત મજાનો બ્લોગ આવશે, કેમ કે આજે નવું જ કામ પણ છે અને લોકેશન પણ નવું છે. કેમ કે આ સાઈડ અમે છે ને જ્યારથી અહીંયા આવ્યા ને ત્યારથી પહેલી વાર આ સાઈડ આવ્યા. બાકી તો અમે બીજી જ વાડીઓ બાજુ જતા હતા અને આજ તો અમે બીજા શેઠને ત્યાં કામ કરવા આવ્યા છે. નહીં સંજુ? સંજુને તડકો લાગી ગયો એટલે માથે પણ બાંધી લઈ.
તો ફ્રેન્ડ્સ, હવે પાણીની ડબલી લઈ લઉં, પાણી પીવા તરસ લાગી ગઈ છે. અને રેખા ભર બનાવે છે. આ રીતના બનાવવાના હોય. મગફળી કાઢે ને તો બધી ભેગી કરીને આ રીતે એમ મોટા મોટા ભર બનાવી દે, પણ આ તો વરસાદના કારણે બધું બગડી ગયું છે, ઉખડી ગયેલી, એટલે બધું ભેગું કરી લેવાનું છે. હવે બીજું કાંઈ કોરશે.
તો ફ્રેન્ડ્સ, પાછા પાણી પીવા, બીજી વાર પાણી પીવા બેઠા હતા અને 10 વાગે ચા પણ આવી હતી અને ત્યારે પણ બેઠા હતા નહીં, કેમ કે તડકો નથી પણ એમ કે ગરમીને એવું ખૂબ થાય છે ને એટલા માટે. તો ચા પણ આવી ગઈ હતી 10 વાગ્યા અને હવે વાગ્યા છે 11. પાછા કલાક પછી પાછા બેઠા છે પાણી પીવા. અને આજે તો આમ કે અહીંના તેમ કોઈ હોય નહીં, નહીં વધારે. અહીંયા અમે મોટા ભાગે કામ કરવા આવ્યા હતા તો આમ કે હોય નહીં કોઈ, એકલા આમ કે કામ, હા બધું આપી જાય.
ચા ને એવું બધું આપી જાય.
કેમ કે વિશ્વાસ હોય ને એટલે આપણને એકલા પણ કામ કરાવે અને બીજાને વિશ્વાસ નહીં હોય ને તો નહીં કામ કરાવે. એ નહીં આવવાના હોય ને એટલે એમ કહી દે કે આજે નથી આવવાના ને તો આજે રજા કરી દઈએ એમ નહીં.
એવું હોય.
બાકી બીજા લોકોને તો એમ કે વિશ્વાસ હોય ને કે આ કામ કરશે એમ, એટલે કે તમે કામ કરો એવું કહીને જતા રહી. કેમ કે એટલું આપણે કામ પણ બતાડીએ પણ તોય પણ બીજાને વિશ્વાસ નહીં હોય એવું હોય.
બધાનું થોડું સરખું મગજ હોય, વિચારવાની શક્તિ અલગ હોય ને.
કેમ કે આપણે જે હોય એ આપણે યુટ્યુબ ફેમિલીને આપણે જે હોય ને એ બધું કે આપણે બધું જે હોય ને સાચું જ કહેતા હોય નહીં. જે હોય ને પ્લસ અમે તમને છે ને બધું કે જેવું હોય ને એવું તમને કહી દઈએ. એવું નહીં કે સારું હોય તો જ બતાડવાનું, સારું હોય તો જ કહેવાનું.
તો
પાછું એવું થોડું કંઈ કે આ સારું હોય એ કહેવાનું, પછી સારા કપડાં પહેર્યા હોય, સારા તૈયાર થયા હોય એવું જ બતાડવાનું. આવું વધારે કામ કરતા હોય ને આવા હોય એવા નહીં બતાડવાનું, એવું નહીં,
જે રિયાલિટી છે એ બતાવવાની.
બતાવવાની જ હોય ને.
જે રિયલિટી હોય એ બતાડવાની જેમ
કઈ લેવા નવા નવા લેવા જવાના કે બ્લોગ બનાવે તો નવા નવા હવે કપડાં લઈ આવે એવું થોડું હોય.
એવું તો નહીં જ હોય ને, એટલે કેમ કે આપણે લાઈફ વિશેનું બધું બતાડવું તો પડે જ ને, એવું થોડું હોય કે જેવું.
તો
તો સંજુ તો હવે ઊભો થઈ ગયો છે અને મેં તો હજુ પાણી પણ નથી પીધું, આવીને બસ બોલ
છે ને ઝીણા ઝીણા જીવડા છે ડોલકાન.
એવું છે.
અમે ગ્લાસમાં થોડા કાઢી.
તો ફ્રેન્ડ્સ, બપોર થઈ ગયો છે અને હવે આટલા ભર બનાવી દીધા અને હવે થોડાક જ પેલી બાજુ રહ્યા છે ખાલી. કેટલા સંજુ? ત્રણ એક હશે.
ત્રણેક બનશે.
હા, તો ત્રણ એક બનશે હવે. અને પછી પેલો શેઢો દેખાય છે ને એ વાળવાનો છે.
વાઢવાના
અને દેખો જમવા પણ બેસી ગયા છે. આજે તો વઘારેલા ભાત છે અને છાશ, તો એટલું છે.
ખીચડી.
તો હવે જમી લઈએ અમે. એમાંય અમે 5 મિનિટ વહેલા છૂટ્યા છે, નહીં 5 મિનિટ વહેલા છૂટી ગયા છે અને બીજી જગ્યાએ છે આજે, એટલે તો અમને છાશ ને બધું આપીને ગયા છે કાકા. અને પાણી પણ આ બાજુ આપ્યું, બીજું પાણી ભરી લાવ્યા હતા મસ્ત ઠંડુ ઠંડુ, નહીં?
એ પાણીનો આમ મૂકી દે એટલે તાપ મેં દઈ નહીં.
હા, તો પાણી તો આમ મૂકવું પડશે. અહીંયા ગબડી જતું હતું એટલે મેં આ સાઈડ રાખી દીધું, નહીં તો પાછા કાકા ઘડીએ ઘડીએ કઈ ધક્કો ખાશે પાણી આપવા માટે.
નહીં ગબડે.
તો હેન્ડ ફ્રેશ જમી લઈએ. સંજુન તો મન નથી થતું ખાવાનું એવું લાગે,
તડકામાં છે ને આમ ગમતું નથી કશું.
કેમ કે છે ને આમ કે તડકો ઓછો પણ ગરમી વધારે થાય છે, નહીં? તો હેડો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, પછી બપોર પછી જમીને થોડોક આરામ કર્યો અને પછી ઊભા થઈ ગયા હતા 2 વાગ્યે. અને પછી 2 વાગ્યે છે ને કેટલા 2 અને બીજો અડધો એક અધૂરો હતો એ ભોર બનાવી દીધો અને બીજા 2 ભોર બનાવી દીધા અને હવે ત્રીજો ભોર તૈયાર કર્યો છે. એટલે મતલબમાં 4 થઈ જાય કહેવાય, નહીં? તો 4 થઈ ગયા છે અને હવે પછી કામ પૂરું અને પછી શેડો વાળવાનો છે એટલે ખડ વાળશું પછી એ સાઈડ. અને વાગ્યા છે 3 અને ચા પણ આવી ગયો છે અને સંજુ તો આ બાજુ બેઠો છે અને ચા આપીને અને જતા રહ્યા છે કાકા. તો ચા આવી ગયો છે અમારે. તો ફ્રેન્ડ્સ, હવે ચા પી લઈએ.
તો હવે રેડ ધોઈ નાખી અડારી.
હા, રકાબી ધોઈ દીધી છે, કેમ કે ધોવી પડે ને.
લે હું તો અડારી કીધું તું રબ્બા કી.
હવે પહેલેથી ફ્રેન્ડ્સ જે ભાષા બોલતા હોય એ તો બોલાય જ ને.
મારે થોડીક જ જોઈએ બસ,
<laughs> લે પછી આટલી બધી ચા કોણ પીશે?
તારે પીવાની. સવારમાં વધારે હતી ચા, એટલે કીધું તું કે અમે આટલી બધી ચા નથી પીતા એવું કીધું, એટલે પછી ઓછી લાવે છે થોડીક.
તો ફ્રેન્ડ્સ મસ્ત સવારમાં પણ એટલી બધી હતી.
એ બરાબર ઓછી હોય ને એ સારું, વધારે નહીં.
હા, પણ તોય ઓછી નથી, હજુ તો આપણે બે થઈ જશે.
આમાં છે, આમાં છે,
અને હેન્ડ હવે ફ્રેન્ડ્સ તમે પણ ચા પીવા, કેમ કે ચા વધની છે અને વાડીમાં ચા પીવાની મજા આવે. તો ફ્રેન્ડ્સ અમે છે ને ચા પીને અને પછી પાછા ભોર પણ બનાવી દીધો છે અને પાછા પાણી પીવા માટે બેઠા, કેમ કે હવે ખડદ વાળવા જઈએ ને એટલા માટે. અને સંજુને તો પૈસા પણ ચા અમે પીવા ગયા ને ત્યારના મળી ગયા નહીં સંજુ?
આપી દીધા.
તો 3 વાગ્યા હતા ને ત્યારથી અમે તો દિવસ પણ નહીં પૂરો કર્યો, એ પહેલાં અમને પૈસા પણ મળી ગયા. અમારા આજના દિવસની મજૂરી અમને મળી ગઈ છે નહીં.
મળી ગઈ તો સારું ને, સાંજે રિચાર્જ કરાવી દે ફોન.
તો રિચાર્જ પણ કરાવવાનું હતું એટલે પૈસા પણ મળી ગયા અને સારું કહેવાય ને સંજુ. અને એ કાકાનો સ્વભાવ પણ સારો છે એટલે એમ કે પૈસાનો એમ કે કોઈ સવાલ નહીં, પૈસા તો આમ વહેલા મોડા મળી જાય, પણ કે એમને એવું હશે કે પૈસા પણ આપી દઉં એવું નહીં. બાકી
કઈ એમને આમ તેમ જવાનું થાય મોડું થઈ જાય એટલે આપીને જતા રહે.
હા, બાકી તો એમ કે આવે ચા પાણી આપીને પાછા જતા રહે, પછી ચા પાણી આપવા પાછા આવે, તો એમને કેટલો અમારા પર વિશ્વાસ કહેવાય કે આ લોકો કામ કરશે અને હું જાઉં એમ. બાકી તો એમ કે ઘણા બધા એમ બધા એટલા બધા એ નહીં હોતા નહીં, કોઈને વિશ્વાસ પણ નહીં હોય અને કોઈને એમ કે મજૂરની વેલ્યુ પણ કોઈને નહીં હોય, હે ને સંજુ?
દોડે દોડ આખો દિવસ હોય ને તો એમ કે કામ પણ નહીં સારું કરીએ, એમ
હા, જોડે ને જોડે હોય ને તો એમ સાંજ પડે ને એટલે પછી એવું કહે કે આજે કામ એટલે શું કહેવાય આ બાજુ કેવું કે, હા હા, કામનો ઉકેલ નહીં દે, આજે તો કામનો ઉકેલ નહીં દેખાતો, એટલે પછી તમ સાંજે એટલું આમ કે આપણું મન જ એ થઈ જાય.
ઉકેલ નહીં થઈ યાર. અને અહીંયા તમે બે જ જણ છે કામ કરીએ આખો દિવસ,
એટલે છે ને એમ આજે અમે ખુશીથી કામ કરીએ, મસ્ત એન્જોયથી કામ કરીએ છીએ નહીં સંજુ? એટલે કે આવું થોડુંક મજૂરને થોડુંક એમ કે માન મળી જાય ને એટલે મજૂર પણ ખુશ થઈ જાય. તો કાકા બહુ જ સારા છે એટલે કાકાને thank you કહેવું પડે નહીં, પણ હવે કીધું નહીં કેમ કે પછી એમ કે થોડાક મોટા છે કાકા ઉંમરમાં એટલે કે થોડીક શરમ આવે એટલે નહીં બોલી શકાય, પણ બ્લોગ જોવે છે એટલે કહી દઉં ને હું, નહીં સંજુ? તો સારું કહેવાય. બાકી બીજાને તો મજૂરનું વેલ્યુ જ નહીં, કંઈ નહીં. બાકી કાકા
ખાલી કામથી મતલબ કે કામ કરીને જતા રહે એમ, પણ માણસનું
હા, મજૂર આવ્યા છે એટલે કામ કરીને જતા રહેશે, એવું નહીં કે મજૂર આવે પૈસા લેવા આવે, થોડુંક એમ સારું બોલી જાય તો શું જતું રહે એમનું.
કઈ જતું નહીં રે. પણ કહું ને તને, ખાલી કામથી જ મતલબ હોય એટલે એ કઈ બોલે નહીં.
હા, એવું હોય પણ કાકાને તો સારું કહેવાય, કાકા એટલું બધું એમ કે એમ એટલું માન આપા આપના મજૂરને એટલે સારું ને.
કે આટલા પૈસા આપવાના એટલે આટલું કામ કરાવી લઈએ એમ.
પૈસા પણ આપી દીધા, પાછું ચા પાણી આપવા આમ કા ઘડીએ વાર આયા કરે ને.
ચાલ હું જાઉં.
હવે સંજુ પણ ઊભો થઈ જાઉં હું પણ જાઉં હવે પાણી પીયા પાછા અહીંયા આવશું. તો ફ્રેન્ડ્સ, આ ખડ હવે કાપવાનું છે અને હવે કાપવાની શરૂઆત કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને હવે અમારે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે સાંજનું તમને કામ બતાવું હું કે અમે કેટલું કામ કરીએ. તો ઠેઠ ત્યાંથી બધા ભોર બનાવ્યા અમે, અને પછી પેલો શેડો કાપવાનો હતો ને એ ઠેઠ ત્યાંથી ત્યાં સુધી ખૂના સુધી અમે કાપી દીધો. તો મારે સંજુનું કામ આટલું આજે. તો અને સંજુ પણ આ સાઈડ કામ કરે છે, કેમ કે પાણી ભરીને અમને બધું દીધું હતું ને પાછું લઈને હવે જવું પડશે. તો હેંડો હવે ફટોફટ જઈએ. તો ફ્રેન્ડ્સ, આજે તો મારું ઠેલું ભરાઈ ગયું છે. તો અમારે બે જણની વસ્તુ આટલી બધી, કેમ કે ચા પછી છાશ ને બધું કેટલું બધું તો નાની નાની એવી કીટલી ને બધું બની ને એવું બધું છે. તો હવે મારું પણ ઠેલું ભરાઈ ગયું ને સંજુ પણ આ બાજુ
આ બાજુ મારે પાણીનું બધું હતું એ લઈ લઉં, દાંતડા હતા.
<laughs> કેમ. અને આજે મજા પણ આવી ગઈ નહીં સંજુ?
બહુ મજા આવી, કોઈ દિવસ નહીં આવી.
આજે તો મજા આવી ગઈ છે. અને પાછું અમને કીધું હતું તમારે ટાઈમ થાય એટલે તમે છૂટી જજો. તો અમે છૂટી ગયા છે, અમારો ટાઈમ થયો એટલે. તો હેપી હેપી કામ કરીને જાય ને તો મજા જ કંઈક અલગ હોય. તો હેડ હવે ફટોફટ ચાલીએ. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે અને આવતા આવતા તો થોડુંક ઝાંખ થઈ ગઈ છે, કેમ કે અંધારું તો પડવા જાય ને એટલે બધાથી ચાલીને આવ્યો. તો હવે તો લાગે 7 વાગે દાડું એમ કે અંધારું થવા આવે એવું લાગે ને, દિવસ હવે બદલાઈ ગયો હશે એવું લાગે. તો સંજુ આ બાજુ ડુંગળી કટિંગ કરે છે અને નાસ્તો કરવા માટે, કેમ કે થોડોક નાસ્તો ને એવું બધું લેતા આવ્યા, કેમ કે તમને ખબર જ કે બપોરે અમે વઘારેલા ભાત ખાધા હતા અને અમારે થોડુંક મિસ્ટેક થઈ ગયું હતું ફ્રેન્ડ્સ. અને સંજુ તો મને સાંજે એવું કીધું કે કાલે રવિવાર છે એવું, અને પછી સવારમાં અમે થોડાક મોડા એવા જાગ્યા અને પછી જોવું ને હું તો વહેલા સાડા નહીં મતલબમાં કે 7 વાગે બધા સ્કૂલ અહીંયા જ છે ને, તો ત્યાં નિશાળિયા જતા હતા. તો મેં કહા આજે તો પછી ફોનમાં જોયું ને તો આજે શનિવાર હતો અને સંજય મને શનિવારનો ઉપવાસ કરાવી દીધો એવું કંઈક હતું, એટલે પછી મોડું પણ થઈ ગયું હતું, એટલે ફટોફટ પછી ભાત વઘારી લીધા. અને અમે એવું પણ કીધેલું કે અમારે છે ને કાલે અમે અડધી વેરા સુધી કામ કરશું એમ, કેમ કે આપણે કંઈક ખાવાનું નહીં હોય ને એવું, એટલે એવું કીધું. અને પછી અમે પણ ત્યાં જઈને એવું કીધું કે તમારે આખો દિવસનું કામ હોય ને તો અમે કરી લઈશું એમ. એટલી બધી મિસ્ટેક થઈ ગઈ તે નહીં સંજુ?
હા,
તો હેંડો થોડીક નાસ્તો હવે કરી લઈએ. તો હવે નાસ્તો કરી લઈએ. સંજુ બધું કમ્પ્લીટ કાઢે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા લાઇટ નથી ને એટલે કે દેખાતું નથી, એકદમ અંધારું અંધારું દેખાય છે. તો આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. તો હવે રાંધવાનું ને એવું કામ કરીએ એટલે પછી તો એમ બ્લોગ બનાવવાનું કંઈ એ જ નહીં થાય, એટલે બ્લોગ એન્ડ કરી દઈએ છીએ. તો બધાને જય માતાજી, બાય બાય.